નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ગયું છે અને એનું સોલ્યુશન લઈને ઓશન કોચિંગ ક્લાસીસના તમામ શિક્ષક મિત્રો તમારા માટે હાજર થઈ ગયા છે. તેની અંદર તમને આપણા વિજ્ઞાન, ઇંગ્લિશ, ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયના સોલ્યુશન છે તમને એ કરાવીશું. બાકી ગુજરાતી અને સંસ્કૃત જેવા વિષયના સોલ્યુશન પણ તમને અહીંથી મળી જવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય pratham pariksha માટેનો વિભાગ એ એક બે શબ્દની અંદર જવાબ છે તેનું આપણે સોલ્યુશન જવાનું છે. તો તેની અંદર જોઈએ આપણે પ્રકરણ નંબર એક નું સોલ્યુશન. તો શું કહે છે કે ભારતીય સંસ્કૃતિમાંથી શેનો અનુભવ થાય છે? સતચિત્ત આનંદનો અનુભવ થાય છે. તો જવાબ આવશે સતચિત્ત અને આનંદનો. સિંધુ ખીણની સંસ્કૃતિના એક પુરાતન અવશેષનું નામ આપો. તો ભાઈ કયું હતું? તો કે દાઢીવાળા પુરુષ અથવા તો નર્તકીની મૂર્તિ. ત્યારબાદ શ્યામ રંગ, લાંબુ અને પહોળું માથું, ટૂંકું કદ, ચપટું નાક અને કઈ પ્રજાતિની શારીરિક વિશેષતાઓ છે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલોઇડ પ્રજાની. ગુજરાતમાં સમ્રાટ અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? શું છે? ક્યાં આવેલો છે? તો ક્યાં આવશે ભાઈ? જુનાગઢમાં આવશે. ક્યાં આવશે? જુનાગઢમાં. આગળ જોઈએ, તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે? તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે? તો જવાબ આવશે વડનગરમાં. ક્યાં ઉજવાય છે? વડનગરમાં. હવે તમારા માટે એક બીજો ક્વેશ્ચન છે. ક્વેશ્ચન કંઈક એવો છે કે ઉત્તરાર્ધ મહોત્સવ ક્યાં ઉજવાય છે? આનો જે આન્સર જે છે ને જવાબ એ તમારા લોકોએ મને કોમેન્ટમાં આપવાનો છે. ક્યાં આપવાનો છે? કોમેન્ટની અંદર આપવાનો છે. ઓકે, આગળ જોઈએ ધોરણ દસ બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો છે. જો તમે ઓશન કોચિંગ ક્લાસીસ સાથે જોડાયેલા છો તો ઓશન કોચિંગ ક્લાસીસ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ લાવી રહ્યું છે. અને આજે બ્રહ્માસ્ત્ર બેચ છે એની અંદર તમને ટોટલ ચાર વિષયો ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન વિષયના લાઈવ ક્લાસ દ્વારા ભણાવવામાં આવે છે. બરાબર છે? અને તમારા ડાઉટના સોલ્યુશન થાય છે, તમને આઈએમપી આપવામાં આવે છે, તમને આવનારી આઈએમપી બેચ છે એ પણ ફ્રીમાં મળી જવાની જો આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાશો તો. તો ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનનો કોર્સ જે લેશે એ લોક વિદ્યાર્થીઓને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ તદ્દન ફ્રીમાં મળી જવાનો છે. ઓફર છે તમારા માટે. આગળ જોઈએ પ્રકરણ નંબર બે. કયું છે? પ્રકરણ નંબર બે.
તો પ્રકરણ નંબર બે નો પહેલો સવાલ કંઈક એવો છે. કેવો છે? તો જોઈ લઈએ પ્રકરણ નંબર બે નો સવાલ કે રાજસ્થાનનું કયું શહેર ઘરેણાના જડતર કામ માટે જાણીતું છે? બિકાનેર. કયું શહેર છે? બિકાનેર. બરાબર છે. કચ્છના બંને વિસ્તારમાં કઈ કોમની ભરતકલાની આગવી વિશેષતા ધરાવે છે? કચ્છના બંને વિસ્તારમાં કઈ કોમની ભરતકલા? તો ભાઈ બંને વિસ્તાર છે એટલે તરત યાદ આવવું જોઈએ, જત કોમ. કઈ કોમ? જત. જવાબ આવશે આપણો જત કોમ. આગળ જોઈએ આગળનો સવાલ, મણિપુરી નૃત્યના કયા બે પ્રકાર છે? હે કહું છું, લાસ્ય અને તાંડવ. લાસ્ય અને તાંડવ. હાલો હવે આ મને કહો કે આ મણિપુરી નૃત્યની જે સ્ત્રીઓ છે ને લીલા રંગનો જે ચણિયો પહેરે ને તેને શું કહેવાય? તેને શું કહેવાય? તો જવાબ એનો આવશે કુમીન કહેવાય. શું કહેવાય છે? કુમીન. હાલો આગળ વધીએ. ગુજરાતની નાટ્યકલામાં કોનું નામ મોખરાનું છે? તો ભાઈ જવાબ આવશે જયશંકર સુંદરી. કયા વેદને સંગીતનો વેદ કહેવાય છે? સામવેદને સંગીતનો વેદ કહેવાય છે, કારણ કે એની અંદર ઋગ્વેદની ઋચાઓને ગાવા માટેની જે પદ્ધતિ છે તે આપણને આપેલી છે. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર ત્રણ. ધર્મચક્રને ક્યાં સ્થાન આપવામાં આવ્યું છે? આ ધર્મચક્ર આવ્યું ક્યાંથી? તો કે અશોકનો જે શિલાલેખ છે, અશોકનો જે સ્તંભ લેખ છે ક્યાં આવેલો હતો? તો કે સારનાથમાં આવેલો છે. સારનાથમાં આવેલો જે સ્તંભ લેખ છે તેની અંદર, બરાબર છે, ચોવીસ આરા વાળું જે ચક્ર છે કમળની નીચે ઊંધા કમળ પાસે, બરાબર છે, એ ધર્મચક્ર, તો એને આપણા રાષ્ટ્રધ્વજમાં સ્થાન આપવામાં આવ્યું છે. કુતુબુદ્દીન ઐબકે અજમેરમાં કઈ મસ્જિદ બંધાવી હતી? તો જવાબ આવશે ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બનાવી હતી. આવી ગયો જવાબ. કયો યુગ કલાનો સુવર્ણ યુગ કહેવાય છે? તો ભારતીય ભારતના ઇતિહાસની અંદર જે ગુપ્ત યુગ હતો તેને કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. ચોલ વંશની રાજધાની ક્યાં હતી? તો ચોલ વંશની રાજધાની હતી થંજાવુરમાં હતી. પછી કયા રાજાઓએ ખજુરાહોના સુંદર મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું? તો જવાબ આવશે ચંદેલ વંશના રાજાઓએ. પછી પ્રકરણ નંબર ચાર જોઈએ. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? તો કે મહાભારત છે. કયો છે? મહાભારત, કે જેની અંદર એક લાખ જેટલા, કેટલા છે? એક લાખ જેટલા શ્લોકો છે.
કેટલા શ્લોકો છે? એક લાખ જેટલા શ્લોકો છે. કયું? મહાભારત. વહીવટ વિજ્ઞાનની કૃતિ કઈ છે? તો કે જવાબ આવશે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. કૌટિલ્ય બોલે તો ચાણક્ય. અમીર ખુસરોના ગુરુનું નામ શું હતું? તો જવાબ આવશે હજરત નિઝામુદ્દીન ઓલિયા. એ કોના? તો કે અમીર ખુસરોના ગુરુ હતા. કયા સમયની લિપિ આજે પણ ઉકેલી શકાય નથી? તો કે હડપ્પીય સભ્યતા, સિંધુ ખીણ સંસ્કૃતિના સમયની લિપિ. ઓકે, હડપ્પીય સમયની. આગળ, જામી સદી કયા શ્રીની મુસાફરે નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી? અહીંયા કંઈક મિસ્ટેક મને લાગે છે. શું પ્રશ્ન હશે? ચાલો આપણે ચેક કરી લઈએ કે પ્રશ્ન શું છે. ઓકે, ચેક કરીએ. કયો પ્રશ્ન છે? એક એક વાક્યનો. ક્યાં વયો ગયા પ્રશ્ન? અને ચેપ્ટર નંબર છે આપણું ચાર. કયા સમયની લિપિ આજે? પછી સાતમી સદીમાં કયા ચીની મુસાફરે? શું છે અહીંયા પ્રશ્ન? સાતમી સદીમાં, કઈ સદીમાં? સાતમી સદીમાં કયા ચીની મુસાફરે, કયા ચીની મુસાફરે નાલંદા વિદ્યાપીઠની, અહીંયા આવશે નાલંદા, તો વિદ્યાપીઠની શું લીધી હતી? મુસા મુલાકાત લીધી હતી. તો જવાબ આવશે યુએન શ્વાંગ. પછી જોઈએ પ્રકરણ નંબર પાંચ. ગણિત શાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ગણિત શાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આર્યભટ્ટને ઓળખવામાં આવે, બીજા કોઈને નથી ઓળખવામાં આવે. દેવોના પ્રથમ સ્થપતિ કોને માનવામાં આવે છે? તો વિશ્વકર્માને માનવામાં આવે છે. પછી આગળ જોઈએ, વૈદક શાસ્ત્રના શું છે? વૈદક શાસ્ત્રના વિદ્વાન વાગ્ભટે નિદાન ક્ષેત્રે કયો ગ્રંથ લખ્યો હતો? તો જવાબ આવશે અષ્ટાંગ હૃદય. શું જવાબ આવશે? અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ લખ્યો હતો. ભારતની રસાયણ વિદ્યાની ઉત્તમ નમૂનો કયો છે? તો કે દિલ્હીની અંદર મહેરોલી પાસે આવેલો લોહ સ્તંભ, લોહ સ્તંભ વિજય સ્તંભ જે દિલ્હીની અંદર આવેલો છે તે. શાસ્ત્રમાં કયું શાસ્ત્ર પ્રાચીન છે? તો જવાબ આવશે ખગોળ શાસ્ત્ર છે, સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. પ્રકરણ નંબર આઠ. રાતી અથવા તો લાલ જમીનમાં શું ભળેલું હોય? તો કે ફેરિક ઓક્સાઇડ હોય, એના કારણે એનો રંગ લાલ દેખાય. કઈ જમીનની ભેજ સંગ્રહણ શક્તિ સૌથી વધારે હોય? કાળી જમીનની.
કાળી જમીનની. પછી આગળ, કઈ જમીનમાં નાઇટ્રોજન અને હ્યુમસની માત્રા ઓછા પ્રમાણમાં હોય છે? તો જવાબ આવશે લેટેરાઇટ, સોરી કાંપની જમીનમાં. કઈ જમીનને રેતાળ અથવા તો ઓછી ફળદ્રુપ હોય છે? તો જવાબ આવશે કે ભાઈ રણ પ્રકારની જમીન. પછી આગળ, વૃક્ષોના ખરેલા પાંદડાથી કઈ જમીનની ભૂસપાટી ઢંકાયેલી હોય? તો કે જંગલ પ્રકારની જમીન. ઓકે, આગળ જોઈએ પ્રકરણ નંબર નવ. ગુજરાતના જંગલોમાંથી કયું પ્રાણી સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું છે? ગુજરાતના જંગલો કીધા, ભારતના નથી કીધા. જો ગુજરાતના પૂછે તો આવે વાઘ, જો ભારતના પૂછવામાં આવે તો શું આવશે? ચિત્તો. શું આવશે? ચિત્તો. નિર્વનીકરણને લીધે વાતાવરણમાં કયા વાયુની માત્રા વધે? તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ. આગળ વધીએ, અભયારણ્યની તુલનામાં કયું ક્ષેત્ર વધારે સુરક્ષિત છે? તો અભયારણ્યની તુલનામાં રાષ્ટ્રીય ઉદ્યાન. ઓડિશાના સમુદ્ર કિનારે રેતીના તટે, કિનારાના રેતીના તટે કયું પ્રાણી ઈંડા મૂકવા આવે? તો જવાબ આવશે કાચબો, સમુદ્રી કાચબા. આગળ, ભારતની કઈ નદીઓમાં ગંગે ડોલ્ફિન પ્રજાતિ જોવા મળે છે? કઈ નદી? તો કે ગંગા અને બ્રહ્મપુત્રા. પ્રકરણ નંબર દસ જોઈએ. કઈ ખેતી ખૂબ જ માનવજાત માવજત સાથે કરવામાં આવે? તો જવાબ આવશે બાગાયતી ખેતી. કઈ ખેતીને વ્યાપારી ખેતી પણ કહેવાય? તો જવાબ આવશે સઘન ખેતી. પછી આગળ, હિમથી કયા પાકને નુકસાન થાય? કપાસના પાકને હિમથી નુકસાન થાય. પછી વિશ્વમાં રબરના ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? તો જવાબ આવશે ભારત. નહીં આવે બેટા, મલેશિયા આવશે. કયો આવશે? મલેશિયા દેશ રબરના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે. ભારતમાં તલના ઉત્પાદનમાં અને વાવેતર વિસ્તારમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તલના ઉત્પાદન અને વાવેતરમાં તો જવાબ આવશે આપણો ગુજરાત રાજ્ય. આગળ જોઈએ પ્રકરણ નંબર અગિયાર. જીવનનું અભિન્ન અંગ કયું છે? હે, જીવનનું અભિન્ન અંગ કયું છે? તો કે જળ આવશે. જળ વગર નો હાલે ને બેટા, હે ને? ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, વરસાદી પાણીનો સંગ્રહ કરી કયા ગામે પાણીની સમસ્યા ઉકેલી હતી? તો આવડું આ ગામ બેજડ ગામ, બેડજ ગામ અરવલ્લી જિલ્લાની અંદર આવેલું. સરદાર સરોવર યોજનાના લાભાન્વિત રાજ્યો જેવા કે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તેમજ અન્ય કયું રાજ્ય છે? જો એક તો ગુજરાત છે, બીજું છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ છે. હજી એક રાજ્ય છે, એ છે રાજસ્થાન રાજ્ય. ચંબલ ખીણ બહુહેતુક યોજનાનો લાભવંતિત રાજ્ય કયા છે? તો ભાઈ ચંબલ ખીણ બહુહેતુક યોજના છે ને ક્યાં આવેલી છે? તો કે ચંબલ નદી ઉપર આવેલી છે. કઈ નદી ઉપર આવેલી છે? ચંબલ નદી ઉપર આવેલી છે. તો એની બહુહેતુક યોજનાના લાભાન્વિત રાજ્યો છે મધ્યપ્રદેશ અને રાજસ્થાન.
પછી જળ પ્રદૂષણના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો જવાબ આવશે ઘરેલું અને ઔદ્યોગિક એકમોનો મલિન જળ. વિદ્યાર્થી મિત્રો, તમે આજે એક સરસ મજાનું સોલ્યુશન જોઈ રહ્યા છો આપણી પાસેથી ધોરણ દસ ના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું. એની પીડીએફ મેળવવા માટે ડાઉનલોડ કરો આપણી application Ocean coaching classes. Play સ્ટોરમાં જાઓ અને ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમને આને સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. અને પીડીએફ મેળવવા માટેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો, ફોન નંબર આપેલો છે, તમારા માટે જ છે, હંમેશા માટે તમારા માટે સેવામાં ઉપલબ્ધ રહેવાનો છે, તો કોલ કરી લેજો. હવે જોઈએ પ્રકરણ નંબર પંદર. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી આપણને માથાદીઠ આવક મળે છે. કઈ આવક મળે છે? માથાદીઠ આવક મળે છે. પછી ઉત્પાદનનું સજીવ સાધન કયું છે? ઉત્પાદનનું સજીવ સાધન, તો જવાબ આવશે શ્રમ. શ્રમ કેમ? તો કે માણસ શ્રમ કરે, કામ કરે માણસ. કોઈ દી સાહેબ ગધેડો કામ કરે? માણસ જેવું કામ ન કરીએ કે ભાઈ, એટલે સજીવ સાધન કોણ આવશે? શ્રમ. આગળ, બજાર પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે બજાર પદ્ધતિને મૂડીવાદી પદ્ધતિ અથવા તો મુક્ત અર્થતંત્રના નામે પણ ઓળખવામાં આવે છે. પણ આપણે અહીંયા લખીશું મૂડીવાદી પદ્ધતિ. કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? તો ભાઈ આવશે અમેરિકા, બરાબર છે, જાપાન અને ઇંગ્લેન્ડ, આ બધા દેશો. ટાંકણીથી માંડીને ત્યાંથી છે, ટાંકણીથી લઈને મોટા યંત્ર સુધીનું ઉત્પાદન કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે માધ્યમિક ક્ષેત્ર. પછી પ્રકરણ નંબર સોળ જોઈએ. કઈ નીતિને પરિણામે આવકની અસમાનતામાં વધારો થયો છે? કઈ નીતિ? ઉદારીકરણ, વૈશ્વિકીકરણ કે ખાનગીકરણ? તો જવાબ આવશે ઉદારીકરણ, આર્થિક ઉદારીકરણ. આઝાદી પછી શાના અમલ દ્વારા ઝડપી આર્થિક વિકાસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું? તો જવાબ આવશે પંચવર્ષીય યોજનાઓ. પછી આગળ જોઈએ, કઈ નીતિને પરિણામે દેશમાં વિદેશી મૂડી મૂડીરોકાણકારોને પ્રોત્સાહન મળે છે? તો જવાબ આવશે વૈશ્વિકીકરણ. સુપોષિત વિકાસ એટલે શું? તો જવાબ આવશે ટકાઉ વિકાસ. વિશ્વમાં એક દેશને બીજા દેશ સાથે વ્યાપારી થાય તો તેનું નિવારણ કઈ સંસ્થા કરશે? તો જવાબ આવશે world trade organisation, W T O. હવે જોઈએ પ્રકરણ નંબર સત્તર. ગરીબોનો કયો ખ્યાલ વિકસિત દેશોમાં પ્રચલિત છે? ગરીબીનો કયો ખ્યાલ વિકસિત દેશોમાં પ્રચલિત છે? તો જવાબ આવશે સાપેક્ષ ગરીબીનો. વિકસિત દેશોમાં સાપેક્ષ ગરીબી અને વિકાસશીલ દેશમાં નિરપેક્ષ ગરીબી. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય, સૌથી ઓછી ગરીબ તો કે ગોવા, બરાબર છે. સૌથી વધુ જો પૂછાય, સૌથી વધુ તો શું આવશે? છત્તીસગઢ. કયું રાજ્ય આવશે? છત્તીસગઢ. તેમાં સૌથી વધારે ગરીબી છે.
આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામ એ કયા રોજગારલક્ષી કાર્યક્રમનું સૂત્ર છે? તો કે જવાબ છે મનરેગા, મહાત્મા ગાંધી રોજગાર. બરાબર છે. પછી વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન કરે તેને શું કહેવામાં આવે છે? તો કે શ્રમિકોનું આદાન પ્રદાન કરે એને શું કહેવાય? વિશ્વ શ્રમ બજાર. પછી પાંચમો સવાલ, ગુજરાતમાં અન્ન સુરક્ષા ધારા હેઠળ કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે? માં અન્નપૂર્ણા યોજના. બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, તમે સરસ રીતે ધોરણ દસ ની પરીક્ષાની તૈયારીઓ કરી શકો એટલા માટે ડિસેમ્બર મહિનાની અંદર આપણી channel Ocean Coaching Classes I M P batch તમારા માટે લાવી રહી છે. કોના માટે? ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ લાવી રહી છે. તો આ ડિસેમ્બર મહિનો જે છે એ તમારા માટે લાવી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આપણી આ આઈએમપી બેચ વિશેની વધારે માહિતી કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના ઉપરથી મેળવી શકો છો. અને જો આઈએમપી બેચ છે કે બ્રહ્માસ્ત્ર બેચ છે એમાં તમારે જો જોઈન્ટ થવું છે તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાવ, ત્યાં તમને બધી જ માહિતીઓ મળી જવાની છે. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અથવા તો કોર્સને લગતી વધારે માહિતી જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર શું કરવાનો છે? કોલ કરવાનો છે, જ્યાંથી તમને બધા જ પ્રકારની માહિતી મળી જશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર વિભાગ બી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.